ચબૂતરાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજે. ચબૂતરો બનાવવામાં આવ્યો છે, જો કલરફુલ સરસ મજાનો.
હાલો, થાળી ઊંચી કરો બકા, થાળી ઊંચી કરો ખાલી.
લ્યો ભાટીભાઈ.
થાળી, થાળી ઊંચી કરો.
હા, હા.
થાળી, થાળી.
એક નંબર હો.
હે.
તમે ચાખો એકવાર.
વાહ ભાઈ વાહ.
તમે એમ કહો કે જાજા દીવે ગુંદી ગાંઠિયા ખાધા.
હે, વાહ ભાઈ વાહ.
પેલા પકડી રાખજો, છોકરો બૂથું પકડજો, ઉડી જાય.
મને આખી ડીશ ભરી દેવી છે. બધું ખાશે એટલું.
મિત્રો, આ આસોઈ નદી જાય છે અહીંથી, આ રાતીદેવળી ગામના પાદરમાંથી. આપ જોઈ શકો છો. તો એ નદીનું તમને પણ લોકેશન બતાવું છું.
જો આ પંચાસિયા જાય છે રોડ, એના જો આ કાંઠે જે નંદકુંવરબા ધામ છે અને આ સરસ મજાનો કલરફુલ ચબૂતરો બનાવવામાં આવ્યો છે. તમે નવા એક બેન આવ્યા છે, ખબર છે તમને? શું નામ?
ચંદ્રિકાબેન.
કેવા સારા છે? કોણ તમે ભણો એની પાસે? કોણ ભણે?
અમે.
તો એની પાસે ભણો?
હા.
શું ભણાવે તમને?
સામાજિક વિજ્ઞાન, હિન્દી.
અને જે આવ્યા તે તમે એનું કઈ સ્વાગત કે એવું કઈ કર્યું હતું કઈ?
હા.
શું કર્યું હતું? હે, શું કર્યું? સ્વાગત કર્યું તેનું? હા. ક્યાં શિક્ષક હતા? લાલો કયો ને? અને પેલા ચંદ્રિકાબેન ક્યાં શિક્ષિકામાં હતા?
પંચાસિયા. પંચાસિયા.
હા, બરાબર. આવ્યા છે આજે? કેમ ના આવ્યો? નથી રજા ઉપર હે? તો બધા રાતીદેવળી પ્રાથમિક શાળામાં ભણે છે. ત્યાં હમણાં નવા એક શિક્ષિકા બેન આવ્યા છે, ચંદ્રિકાબેન સોલંકી, અને પંચાસીયામાં આવી હતા અને ખૂબ જ સારા શિક્ષિકા છે. તમે એની પાસે જો ભણશો ને તો તમને ખરેખર એટલું બધું એની પાસેથી જનરલ નોલેજ છે તમને. તમે એનું સ્વાગત કર્યું હતું ને? સારા છે ને? ભણજો હોય એની પાસેથી આપણે બધાએ. શું તાલીમમાં ગયા છે?
હા, તાલીમમાં ગયા છે, નહીતર તો એ હોય જ.
હે?
હા, શું
કેવા ચંદ્રિકાબેન કેમ છે? સરસ છે શિક્ષિકા?
ખૂબ સરસ, ખૂબ સારા શિક્ષક છે. આમ અમને તો એ ખૂબ સારા શિક્ષક મળ્યા એનો આનંદ છે અમારા બાળકો માટે.
હા.
આજે પણ અહીંયા હોત પણ હવે તાલીમના હિસાબે આવી નથી શક્યા.
હા, સાચી વાત.
પાયલબેન, કઈ કેવું છે?
હા.
ઊભો તો થાવ જરા.
કયો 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 તમે એમના વિશે કયો?
ના, સારું, ચંદ્રિકાબેનનું કામ સારું છે.
હે.
બહુ સરસ, આનંદ છે અમને, બાળકોને એનો લાભ મળશે. પોતે સાહિત્યના જીવ છે એટલા માટે.
મેં હમણાં તમને હમણાં તમને ખબર હોય તો જે શિક્ષક દિવસ હતો તે દિવસે હું પંચાસિયા જઈને મેં એનું સન્માન કરેલું.
આ ત્યારે તમે એમનું ઇન્ટરવ્યુ કર્યું હતું, સન્માન સન્માન કર્યું હતું.
સમજ્યા કે નહીં?
ના, બહુ ખુશ હતા, બેન પણ ખુશ હતા અને
એટલે હા, ના ના, ખૂબ ત્યાંથી ગયા તો અહીંયાના બાળકો રહ્યા ને એ રડતા હતા. વિચાર કરો, આ છે ને આ પ્રાથમિક શાળાની જો આ બધી તમે જો આ કમાણી છે. જો આ ડ્રેસ કોડ તમે જો, રાતીદેવળી પ્રાથમિક શાળા સારી છે, એનો ડ્રેસ કોડ જે છે, જો આ તમને એના ડ્રેસ કોડથી ખબર પડી જાય. જો હંમેશા તમે જે છે તમારો ડ્રેસ કોડ જે છે ને એની ઉપરથી તમારી શાળાની ખ્યાલ આવે કે કેટલી શાળા તમારી સારી સારી છે.
હા, મોટું જબર આ એવું એવું થાય. અને ઓલું તો આપણે બીમાં પેસર ઘરે. એ આ આપણે હજી એક અહીંયા કાર્યક્રમ.
હા, નમસ્કાર.
સીતારામ સીતારામ.
શ્રીમન્મહાગણાધિપતયે નમઃ, ઇષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાનદેવતાભ્યો નમઃ, માતા પિતૃ વનસ્પતિભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્કર્મ પ્રધાન શ્રીમન ભગવન મહાવિષ્ણુ સ્વરૂપ વૃક્ષસ્થદેવતા સમર્પયામિ. વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. જન્માદાય ત્રિવારં વિષ્ણુનામાનિ ઉચ્ચાર્ય પાણી ભરી રાખજો. ત્રણ વખત વિષ્ણુ નામ બોલજો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. અદ્ય વર્તમાન કર્મ સંકલ્પસિદ્ध्यર્થં પૂર્વચારિત સંકલ્પનુસારેણ અદ્ય દિને યથોક્તઃ નામ વિચારઃ હવન કતિઃ ભૂર્ભુવઃ
જો અનંતપુર બાની ડેરી છે, આખી મંદિર છે એમનું. આ સરસ મજાનો ચબૂતરો બનાવ્યો છે, ઉપર મોર છે. ખૂબ જ નેચરલ વાતાવરણ છે. તમે અહીંયા આવવું હોય તમારે સરસ મજાની, જો અહીંયા આશોઈ નદી વહે છે, આ બધા વૃક્ષો છે લીલા છે. આ જો નવો ચબૂતરો બનાવ્યો છે, સરસ મજાનો કલરફુલ, અને એનું આજે ઉદ્ઘાટન છે. અને એની સાથે આ બધા બાળકોને ભોજન પણ આપે છે રાતીદેવળી પ્રાથમિક શાળાના.
વાત સખી મને મીઠેરી લાગે.
કૈલાસના ડુંગરામાં મંડપ રોપાવશો.
કૈલાસના ડુંગરામાં મંડપ રોપાવશું.
દેવોને દેવતાના પૂજન કરાવશું.
દેવોને દેવતાના પૂજન કરાવશું.
ગાસુ ગણપતિ ગુણગાન સખી મને મીઠેરી લાગે.
ગાસુ ગણપતિ ગુણગાન સખી મને.
ચંદ્રસિંહ.
જય માતા, જય માતાજી.
હાલો.
મજામાં? કેમ મજામાં?
હાલો હાલો.
અરે આનંદમાં. તો કાલે દિલીપસિંહ પાસે ગયા હતા સ્વપ્નલોક સોસાયટીમાં, એમના વિસ્તારનું કાલે સફાઈ કરાવ્યું અને આજે પાછા વળી પાછા મળી ગયા રાતીદેવડીમાં.
ચાલુ કરવાનો છે.
નગર મોરબીના પોતે રાતીદેવડીના, સોરી, પોતે માજી સરપંચ છે અને ઇલેક્ટ્રિકની અંદરમાં બહુ સરસ એમના ફાધરે પણ નોકરી કરેલી. ત્યારે તો હું નાનો છોકરા જેવો હતો.
32 વર્ષ મેં કરી.
હા, એટલે 32 વર્ષ ત્યારે કરી, તો હું ત્યારે પણ હું એની પાસે ને હું જતો એમ તમારા ફાધર પાસે, સમજાય? એટલે એટલો બધો જૂનો સંબંધ છે અમારો.
Hello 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 hello, mic testing 1 2 3. Hello.
મેં સવારે એને કીધું હતું. મિત્ર, જો આખું નંદકુંવરબા ધામ બતાવું છું તમને, જ્યાં વૃક્ષો ખૂબ જ વાવ્યા છે. જો અહીંયા ભજીયા છે, બુંદી છે અને ગાંઠિયા છે. સરસ મજાનું.
બહેનોને વિનંતી.
તો અહીંયા છાશ પણ આપવામાં આવશે બધાને.
બધા ભાઈઓ છે એ સ્ટેજની સામેની બાજુ આવી જાય.
જો આ પક્ષીના જે બધા જે છે એ બધા આપવામાં આવશે. જો અલગ અલગ બાકડાઓ બેસવા માટે પણ સરસ મજાના છે. જો આ બધા બાળકો બેઠા છે. ખરેખર લોકેશન એક નંબર છે, સરસ મજાનું.
જો કૃષ્ણસિંહ છે આ અમારે.
આપણે જે ચબૂતરાનું લોકાર્પણ કાર્યક્રમ કર્યો એમાં ચબૂતરાના જે છે સાથે જે શ્રમના દાતાઓ છે એ બધાનું આપણે આજરોજ આ તકે સન્માન સમારોહ કાર્યક્રમ રાખેલો છે.
તો અમારે આ ખૂબ જ પોલીસ ખાતામાં નોકરી કરી છે અને હમણાં નિવૃત્ત થયા છે, એટલે હવે આ સેવા કરે છે. બાકી ધોકા જ પછાડ્યા છે, ડ્રાઇવિંગ કર્યું છે. રવિભાઈ છે અમારા, ખીરૈયા સાહેબ છે. બધા પક્ષી પ્રેમી અમારા બધા છે, પર્યાવરણ પ્રેમી છે. હા. હા.
છઠ્ઠું સન્માન 11,000.
આગળ અહીંયા બેસાડી દે. એક લાઈન ત્યાંથી કરાવી દો. બે લાઈન ઓલા એક લાઈન સંદીપ આવ્યો તો.
નાના છોકરા આગળ, મોટા છોકરા પાછળ. બસ બસ, બોટલ નીચે લાવો. અહીંયા અહીંયા બેઠા, અહીંયા ઉભા રહી જાઓ. બસ, ટેબલ નો દ્યો, ટેબલ ને ટેબલ થી આગળ. આ બાજુ કૃષ્ણા, થોડા આમ રહ્યો. હા બસ. લીધું તમે?
હાથમાં લઈ લો બેટા, મારો જો આ બાજુ લેતા હોય ને પાછળથી આવી.
ઓકે.
બધા એક એક પાસે આવી ગયા. દિલ્લુ, તમે આમ ઊભા રહી જાઓ, સરપંચ સાહેબ પાસેથી લેતા હોય એવી રીતે. તમે આમ ફરી જાઓ મુસ્કાન. બસ. બધા આમ પક્ષી ઘર દેખાડો, ચકલી ઘર. Very good.
સેજ ઊંચું રાખજો, મારો ફેસ દેખાય તમારો એવી રીતે. હા.
ભારત માતા કી જય! ભારત માતા કી
હા બાજુ જો આમ જો આમ પેલા પહેરાવી દો, પહેરાવી દો. હવે જો.
ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી.
બાપુને હવે
આપણે શ્રી ભાટી સાહેબનું સન્માન કરશું. એના માટે હું અશોકભાઈને વિનંતી કરીશ. અશોકભાઈ ઇન્દુભા
હાલો ભાઈ.
ઝાલા શ્રી ભાટી એમનું સન્માન કરશે.
હાલો.
આપણે બધા તાળીઓથી એને વધાવશું.
હા.
હવે આપણે ધામ સમિતિ તરફથી ધનુબા ભૈબાને હું વિનંતી કરું કે તે ડોક્ટર પાયલબેનનું સન્માન કરશે. ધનુબા ભૈબા.
એક ઉભો રહેજો.
સન્માન તો ઘણા મળતા હોય, પણ જે ગામ મારી કર્મભૂમિ છે અને જે મારું પોતાનું ગામ છે, ત્યાં જો સન્માન થતું હોય તો એનો એક બહુ વિશેષ આનંદ હોય. કદાચ બીજા બધા સન્માન આપણે એક બાજુ રાખીએ અને જે ગામમાં હું નોકરી કરું છું, જે ગામની હું દીકરી છું અને જે ગામે મને હવે તો પોતાની ગણી લીધી છે, એ ગામ જો મારું સન્માન કરતું હોય તો એનો મને આ તકે વિશેષ આભાર છે. અને હું અંકુવરબા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ, તમામ વડીલો, યુવા ટીમ, મહિલા મંડળ, માતાઓ, બહેનો અને મારી શાળાના તમામ શિક્ષકો અને આચાર્યનો આ તકે વિશેષ આભાર માનીશ કે મને આ સ્થાન સુધી લઈ આવ્યા અને આ સ્થાન સુધી પહોંચવાની તક આપી. આજથી 7 વર્ષ પહેલા આ ડૉક્ટર પાયલ ભટ્ટને કોઈ જ નહોતું ઓળખતું અને હવે એક મારી નવી જ ઓળખ છે કે રાતી દેવડીવાળા પાયલબેન. એટલે હવે કદાચ મારા માતા પિતાનું નામ તો મારી પાછળ લાગે છે અને મારું જન્મભૂમિ કદાચ હવે પાછળ હશે, પણ હવે કર્મભૂમિથી હું ઓળખાઉં છું, એનો મને આનંદ છે. અને બધો જ શ્રેય, મારું આ તમામ સન્માન અને મારી આ તમામ સિદ્ધિ હું રાતીદેવડી ગ્રામજનોને અર્પણ કરું છું, કારણ કે આપ સૌના થકી હું આજે આ ઝગમગી રહી છું. ધન્યવાદ.
સાથે સાથે જે
રવજીભાઈ નરભેરામભાઈ દંતે.
આ બાજુ ફરી જાવ ને થોડા ભૂલા.
અરે જય માતા, જય માતા. હા.
રાજુભાઈ.
આ બાજુ, આ બાજુ.
મહારાજ કી.
ફરી આ બાજુ ફરી, આ બાજુ ફરી.
બંને બાજુનો સ્કૂલની આસપાસની જે જગ્યા છે એમાં આપણે 21 મોટા વૃક્ષો.
જય માતાજી. અનકુંવરબા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ રાતીદેવડી. અહીંયા અમે 500થી વધારે વૃક્ષો આવેલા છે. ત્યાર પછી પક્ષી ઘરનું નિર્માણ કરેલું છે. અને હજી પણ વૃક્ષારોપણનું ને એનું કાર્યક્રમ આગળ ચાલુ જ છે. અને ગામમાં પણ આગળ હવે વિશાળ પાસે ત્યાં પણ વૃક્ષારોપણનું કાર્યક્રમ ચાલુ છે.
એટલે કેટલા ટાઈમથી આ કેટલા વૃક્ષો આપણે ટોટલી બધા હશે આ અનકુંવર ધામમાં તમારે?
500થી 500 વૃક્ષ.
હા, બરાબર. આજનો શું કાર્યક્રમ છે એના વિશે તમે કહો ને.
આજે આપણે આજરોજ અનકુંવરબા ધામના સ્થળે આપણે વૃક્ષારોપણની સાથે સાથે એક નવા પક્ષીઘરનું લોકાર્પણ કાર્યક્રમ હતો.
તમે કંઈક કહો.
એની સાથે જે પક્ષીઘરની અંદર જે પક્ષીઘરના મુખ્ય દાતાઓ હતા, જે શ્રમદાતાઓ હતા, એના બધાનું સન્માન સમારોહ કાર્યક્રમ હતો. આપણે જે પક્ષીઘર અત્યારે લોકાર્પણ કર્યું એ પક્ષીઘરની અંદર 350થી વધારે પક્ષીઘર છે અને 1000થી વધારે પક્ષીઓ રહી શકે એની માટેની વ્યવસ્થા અનકુંવરબા ધામની અંદર છે. 500થી વધારે વૃક્ષોનું વાવેતર કરેલું છે. રોજની 15થી 20 કિલો ચણ આપણે પક્ષીઓ માટે રાખીએ છીએ. સાથે સાથે વૃક્ષો વાવવા એક જ લક્ષ્ય નથી, વૃક્ષ વાવી અને એનું જતન પણ સાથે સાથે કરવાનું અમારું મુખ્ય ધ્યેય છે.
વાહ.